નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે અમે એવા પશુપાલક મિત્રને મળી રહ્યા છીએ કે જેની પાસે કપિલા ગાય પણ છે અને બીજી ગીર ગાયું છે. તો એ બધું લગભગ પશુની તંદુરસ્તી વધારવા માટે આપણી માય ફિશપાનું મિલ્કી વે અને પેટ એસેન્શિયલ આપે છે. તો શું શું નામ છે તમારું?
સંજયભાઈ હિરપરા, ગામ નવાણિયા, તાલુકો વિસાવદર.
ગામ નવાણિયા. અને અને તમારો મોબાઈલ નંબર શું છે?
નવ્વાણું જીરો બાણું એકત્રીસ એકત્રીસ ત્રણ ત્રેપન.
નવ્વાણું જીરો બાણું એકત્રીસ ત્રણ ત્રેપન. હવે તમારે આ ગીર ગાય છે અને તમે ઘણા વર્ષથી આ કેમિકલ મુક્ત ખેતી કરો છો, બરાબર? એમાં આપણા માય ફિશ પરના બેક્ટેરિયા વાપરો છો અને આ વસ્તુ તમે અટાણે પશુ માટેની જે કંપનીએ રેન્જ મૂકી મિલ્કી વે, એ પશુને નેગેટિવ એનર્જીમાંથી પોઝિટિવ એનર્જીમાં કન્વર્ટ કરે છે.
હા, પોઝિટિવ ઉર્જા આપે.
એટલે પશુ જે નર્વસ થઈ ગયું હોય, એટલે ચારો ખાવાનું બંધ કરી દીધું હોય, પારો ન મળે તો એમાં કામ કરે, બરાબર? અને એની અંદરથી કીટોન બોડીને સફાઈ કરે છે, બરાબર ને? એટલે અંદરથી જે જે એને ટૂંકમાં નાની મોટી જે કંઈ પણ પ્રોબ્લેમ હોય, બીમારી હોય, એ દૂર કરે છે. અને આપણું જે પેટ એસેન્શિયલ વ્યૂ એ આમ જો તો બધી પ્રકારના તત્વો આવી ગયા ને એમાં.
હા, તમામ.
એ એ કેવી રીતે આપવાનું આપો છો તમે?
આ પેલા આ આપ્યું હતું બસો એમએલ, બસો એમએલ સવારે બસો અને સાંજે બસો.
બસો એમએલ પહેલે દિવસે, બરાબર.
પછી બીજે દી હો હો આપ્યું હતું.
બીજે દી હો હો એમએલ આપ્યું, બરાબર બરાબર.
હા, એટલે એ ચાર પાંચ દિવસમાં પૂરું થઈ જાય, ચાર દિવસ પછી આને ચાલુ કર્યું હતું.
ચાર પાંચ દિવસમાં પૂરું થઈ જાય. અને આ આને ખાંડ ભેગું આપવાનું,
હા, રોજ પચાસ પચાસ.
સવાર સાંજે એક એક ચમચી આપવાનું, પચીસ પચીસ ગ્રામની.
હા હા હા, એક ટાઈમ આપે તો હાલે.
તો એનાથી પશુ હા બીમાર ન પડે, તંદુરસ્તી રહે અને દૂધ અને ફેટ વધે, બરાબર ને?
હા, અને દૂધે સારું આવે ને, આમાં વિટામિન હોય, દૂધમાં આવી જ જવાના છે.
આવા આવવાના છે. ટૂંકમાં આનાથી ફાયદો છે ને. અને ગ્રુપમાં ઘણા બધાએ આપેલું છે, બરાબર ને?
હા.
માંગનાથ પીપળી, ઈશ્વરિયા, આ બધા એમાં સારા એવા રિઝલ્ટ.